નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે બે મે બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ કેસર કેરીની આવકની વાત કરીએ તો કેસર કેરીમાં જ ઘણો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. આ છાપરામાં છેલ્લે સુધી ઉતરી ગઈ છે. આ છાપરું આખું ભરાઈ ગયું છે અને હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. આ મિત્રો, એક તમને અગત્યની સૂચના આપી દઉં કે મિત્રો, કાચો માલ ન લઈ આવો. હું વારંવાર બોલું છું તોય મિત્રો કાચો માલ આવે છે ખોખામાં. કાચો માલ જેમાં હોય એમાં ભાવ નથી થતા, અને નાનો મોટું ફળ સોર્ટિંગ કરીને લઈ આવો, તેથી તમને ભાવ સારા મળી રહે મિત્રો.
પંદરસો, સાડા પંદરસો, સોળસો, સાડા સોળસો, સત્તરસો, સાડા સત્તરસો, અઢારસો, અઢારસો રૂપિયા લાખ મણીલાલ ભીમજી.
અઢારસો રૂપિયા માલમાં કાંઈ ન ઘટે. અઢારસો રૂપિયામાં વેચાણી છે. સુપર કંટાળા કેરી છે, અઢારસો રૂપિયામાં વેચ.
અગિયારસો થઈ ગયા, અગિયારસો રૂપિયા, સાડા અગિયારસો લાખ રામુ ગોરધન. હલો હલો,
અગિયારસો ને પચાસ, અગિયારસો ને પચાસ,
પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો લખ રાજુ વડિયા. હલો, બે હજાર, અગિયારસો, સાડા અગિયારસો, બારસો લખ હરેશ મકાન.
અગિયારસો રૂપિયા, અગિયાર,
હલો, વાહ માલ વાહ. એ પાંચસો, સાડા પાંચસો, છસો, સાડા છસો, સાતસો, સાડા આઠસો, આઠસો, આઠસો રૂપિયા લેખ હરેશ મકાન.
આઠસો રૂપિયા પૂરા.
સાડા નવસો, હજાર, એકસો, સાડા અગિયારસો, બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો, સાડા ચૌદસો લાખ વડિયા. હલો આગળ ભાઈ ફારીઓ.
ચૌદસો ને પચાસ રૂપિયામાં વેચાણી.
હલો, ખોલો ખોલો.
ઓરિજિનલ કંટાળા.
એનવી નો બાપ, એમાં ઘટે નહીં કાંઈ.
સારી છે ને, નહીં પાકે તો ઘણી થાય પછી.
પચીસ, પચીસ, પચાસ, પંચોતેર, નવસો, પચીસ, એક હજાર, પચીસ, એક હજાર ને પચીસ રૂપિયા.
હવા નવસો, પચીસ,
એક ટકો કીધો લાખ.
એક હજાર ને પચીસ રૂપિયા,
વધે જેને લેવી ચૌદ વધે.
થપ્પા હમું નો જતા, થપ્પા હમું નો જતા. બારસો, સાડા બારસો,
એ બારસો ને પચાસ, પોણા તેરસો, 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 સવા તેરસો, સાડા તેરસો, તેરસો ને પચાસ રૂપિયા લેખ રમેશ રેવા.
તેરસો ને પચાસ રૂપિયા,
એક હજાર પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો પચીસ,
એક જ છે, એક જ છે, જોજો તમે.
અગિયારસો ને પચીસો,
પચાસ, એક હજાર ને પચાસ રૂપિયા.
એક હજાર ને પચાસ.
એ નવસો, સાડા નવસો, હજાર, એક હજાર થઈ ગયા, પચીસ, પચાસ, અગિયારસો પચીસ, બે ત્રણ ધણી છે, અગિયારસો પચીસ, અગિયારસો પચાસ, અગિયારસો ને પચાસ, અગિયારસો પચાસ, પંચોતેર, અગિયારસો ને બારસો, બારસો રૂપિયા લેખ દોલત.
બારસો રૂપિયા પૂરા.
અગિયારસો, સાડા અગિયારસો, બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો લે ખેમુ ગોરધન. ખોલો ખોલો.
ચૌદસો રૂપિયા થયા. ચૌદસો રૂપિયામાં કંટાળા કેરી છે, સુપર કંટાળા, ચૌદસો રૂપિયામાં વેચાણી.
અગિયારસો રૂપિયા જયંતિ મોહન રાદડિયા. હલો.
અગિયારસો રૂપિયામાં વેચાણી છે આ કેરી. અગિયારસો રૂપિયાનો ભાવ થયો છે.
ચૌદસો પંદર, એ બસો રૂપિયા ફર્યો, પિંચોતેર, અગિયારસો, અગિયારસો થયા, અગિયારસો, હવે અગિયારસો, અગિયારસો ને પછી લાખ રાજુ વડિયા.
અગિયારસો ને પચીસ.
બારસો, તેરસો, ચૌદસો, પંદરસો, સોળસો, સોળસો રૂપિયા લાખ રાજુ વડિયા.
સોળસો રૂપિયા પૂરા. સોળસો રૂપિયા, સોળસોમાં વેચાણી.
ધોરાજી.
અગિયારસો ને પચીસો.
અગિયારસો, પોણા બારસો, બારસો, હવા બારસો, સાડા બારસો, પોણા તેરસો, તેરસો, તેરસો થઈ ગયા, તેરસો રૂપિયા નહીં, તેરસો રૂપિયા ભારત ફ્રૂટ.
તેરસો રૂપિયા વેચાણી છે જમ્બો કેસરો.
એક હજાર પચીસ, પચાસ, પિંચોતેર, અગિયારસો લાખ ભાઈ બધા.
અગિયારસો રૂપિયા વેચાણી.
પંચોતેર, અગિયારસો, પચીસ, પચાસ, પિંચોતેર, બારસો, પચીસ, પચાસ, પિંચોતેર, તેરસો લાખ ભારત ફ્રૂટ.
તેરસો રૂપિયા થયા.
પચાસ, પિંચોતેર, હજાર, પચીસ, પચાસ, પિંચોતેર, અગિયારસો લાખ વિનોદભાઈ બધા.
હાલો હાલો, પંપા પંપા.
અગિયારસો રૂપિયા થયા. અગિયારસો અગિયારસો રૂપિયા વેચાણી છે કેરી.
પચાસ, પિંચોતેર, હજાર, પચીસ.
હજાર રૂપિયો.
અગિયારસો લે ઉપલેટા અગિયારસો
અગિયારસો ને પચીસ.
નવસો સવા નવસો હજાર પચીસ એક હજાર ને પચીસ એ પી કર પી એ એ પાંચસો રૂપિયા લે કેસરી સાડા આઠસો પોણા નવસો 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 થયા થાય કોઈ મન
એક હજાર ને પચીસ રૂપિયાનો ભાવ.
હવે લખો ને.
થાય કોઈ મન નવસો થઈ ગયા. એ ભારત ફ્રૂટ મોન નથી ને નવસો રૂપિયા લેખ વાલા.
નવસો રૂપિયા પૂરા.
સવા નવસો સાડા નવસો નવસો ને પચાસ રૂપિયા લેખ ભારત ફ્રૂટ. અને આગળ
નવસો ને પચાસ રૂપિયા.
એ પાંચસો સાડા પાંચસો
એટલે હું અહીંયા ક્યાં હજી મેં જો એક મિનિટનો.
ધોરાજી
અગિયારસો ને પચીસ હો.
અગિયારસો પોણા બારસો બારસો સવા બારસો સાડા બારસો પોણા તેરસો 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 થઈ ગયા. તેરસો રૂપિયા નહીં, તેરસો રૂપિયા ભારત ફ્રૂટ.
તેરસો રૂપિયા વેચાણી છે જમ્બો કેસરો.
એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો ભાઈ
અગિયારસો રૂપિયા વેચાણી.
પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો પચીસ પચાસ પંચોતેર તેરસો એક ભારત ફ્રૂટ.
તેરસો રૂપિયા થયા.